નારણ સુધા હવે દરેક મોરચે નારણ મેપાનો હરીફ બની ગયો હતો. આ દરમિયાન નારણ સુધા પોસ્તરિયાએ બંદર ઉપર પોતાનો દબદબો શરૂ કરવા માટે ખારવાવાડના જશુ ગગન અને તેના ભાઈ હીરાલાલ શિયાળ ઉર્ફે હિકુ ગગન સહિતના ખારવા લોકોને પોતાની ગેંગમાં સામેલ કર્યા. બીજી તરફ નારણ મેપા પોતાની ગેંગમાં લાલજી પાંજરી અને ભીખુ દાઢીને સાથે રાખીને પોતાનો દબદબો કાયમ રાખવાના પ્રયત્ન કરવા લાગ્યા. નારણ મેપાના તમામ પ્રકારના નાણાકીય વહીવટો ભીખુ દાઢી સંભાળતો. આ રીતે હવે બંદર ઉપર એકના બદલે બે ગેંગ સક્રિય થઈ ગઈ અને ત્યારબાદ વર્ચસ્વની લડાઈ શરૂ થઈ. બંદર વિસ્તારમાં વર્ચસ્વ જમાવવાની સાથે સાથે શહેરની ટોકીઝમાં ટિકિટની કાળાબજારીમાં બંને ગેંગ ઉપરાંત મેમણવાડાની સરમણ મુંજાની મેર ગેંગના માણસો પણ સક્રિય થયા. શહેરમાં અનેક વખત ખારવા અને મેર ગેંગ વચ્ચે મારામારીના બનાવો વધવા લાગ્યા અને શહેરની શાંતિને જાણે ગ્રહણ લાગ્યું હોય તેમ હિંસા ફેલાવા લાગી. નારણ મેપાને હવે તેનો જ ખારવા સાથી નારણ સુધા આંખમાં કણાની જેમ ખૂંચવા લાગ્યો. બીજી તરફ નારણ સુધા નારણ મેપાની હત્યા કરવા માટે તક શોધવા લાગ્યો. ઘણા પ્રયાસો છતાં તેણે નારણ મેપાની હત્યા કરવામાં સફળતા ન મળી, પરંતુ નારણ મેપાના ભાઈની હત્યાથી આખા પોરબંદરમાં હડકંપ મચી ગયો.